શું છે? શના રીહણા કર્યા છે? હે,
નમસ્કાર મિત્રો, કાનુડાના સોંગનું શૂટિંગ ચાલી
પિયર જાવું.
પિયર તો પણ ના તો પાડી પછી હુકમ હોય.
રહ્યું છે.
પાણી પાય તરસ લાગી, આખા દાડાનું કંટાળી નહીં યાર.
વાસ્તવભાઈની એક્ટિંગ કરી રહ્યા છે. જુઓ
મને જ જતી પાણી પીવા, તમે પિયર ન પાવો.
કઈ રીતના શૂટિંગ થયું,
એટલે પિયર જ જાઉં તારે.
કઈ રીતના વીડિયો બનાવે છે, તમામે તમામ અપડેટ
તને હું પિયર બસ સાચું પાકું
અચ્છા,
લાઈવ આપતો રહીશ.
વચન ભાઈ. જા હવે પાણી પાય.
આ છે ઈચ્છા ઠાકોર, આ છે વાસ્તવ વિલેજ બોય, એટલે કે વાસ્તવવાદી.
પિયર નું કીધું એટલે રાજી રાજી થઈ ગઈ. પૈસા નહીં આલું, ખાલી મેલવા જાય. બેહી જા. રેડી?
પૈસા કોણ આલશે? બાકી આલશે ને?
જોવાનું ભૂલતા નહીં મિત્રો.
તૈયાર થવાનું કે ને
આ પાણી સાચું નતું પીવાનું, મારે પીવાનું છે.
તું જા, તૈયાર થઈને રે હો, જા.
નીકળી જાય એમ કે.
જો હવે તૈયાર થવા જાય.
તું તારી માયા હરામણા છે, આ તૈયાર થવાનું, બારી તૈયાર થવા જવાનું, આપણે સડાઈને જવાનું.
રેડી?
મને એવું કંઈક લાગે છે.
ચલો એક્શન.
વાસ્તવભાઈની સ્માઈલ જોઈને મેલવા જાય છે કે નોકરી એટલે કંઈ ખબર પડતી નહીં મિત્રો.
આઈ જા.
ના, જઉં છું નોકરી મોજા
શૂટિંગ જોયા રાખો એટલે ખ્યાલ આવી જાય.
નોકરી ના હતા.
છે. નથી જવાનું. આ કામ ધંધા નોકરી બધું કોણ કરશે?
હા, તો તમે કરજો.
વાત કર, એ તું કરજે, હું જઉં છું, આવજે હવે.
પણ આવું શું કરો?
પાછળ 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 નીકળી જાય, પાછળ પાછળ નીકળી એમ કહું.
નોકરી હે ગયા તો મેલવાનું કોઈ નક્કી જ નહીં.
તમે નીકળી.
હા, ભાગી જાજુ.
અલ્યા, બાઇક બગડ્યું કેમ? વાસ્તા ભાઈનું બગડ્યું લાગે છે. અલ્યા ઓ તારી, ચમ બાઇક કહાડે છે? બગડ્યું? મને લાગે પિયર મેલવા નહીં જાય એટલે બાઇક બગડ્યું સો ટકા, એવું જ કાંક લાગે. પાવળિયા હલવાયા, ચાવી લઈ લીધી. હવે નોકરી કઈ રીતના જાવું? મેલવા જાય એમ લાગતા નહીં વાસ્તા ભાઈ. ગમે એમ રાડ્યું નાખે પણ મેલવા જવાના નથી. કેમ કે બનાસ ડેરીમાં નોકરી મળે એટલે મેલવા કેવી રીતે જાય મિત્રો? આ કિક મારીને હેડ્યા. લે લે, હલવાયા. વાહતા ભાઈ તો હેડ્યા પર. અલ્યા મારું, હવે મને લાગે વાસ્તો ભાઈ પાછા આયા, મેલવા જતા હોય એવું લાગે મિત્રો. લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વીડિયો સારો લાગે.